નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Vadiyabhai Khuman, Gauraksha natural farming YouTube channel. મિત્રો, હું મારી આ ચેનલમાં સુભાષ પાલેકર પદ્ધતિથી જે ખેડૂતો ખેતી કરે છે, ગાયનું ગૌછાણ, ગૌમૂત્ર, એનાથી jivamrut અને ghanjivamrut બનાવી bijamrut ના પટ આપી જે લોકો સંપૂર્ણ પાંચે પાંચ આયામો જે ગુરુજીના છે, bijamrut, jivamrut, ghanjivamrut, આચ્છાદન અને મિક્સ પાક પદ્ધતિ, આ પદ્ધતિથી જે ચાલનારા ખેડૂતો છે એના ક્ષેત્રે જઈ કોઈ પણ પ્રકારના ચાર્જ વગર એકદમ સેવાના ભાવથી મારી આ વિડીયો બનાવી મારી યુટ્યુબ ચેનલમાં હું અપલોડ કરું છું. મિત્રો, આ જે વિડીયો અપલોડ કરું છું એમાં કોઈ મોટી આવક થાય એવું કોઈ એવી સંભાવના છે નહીં યુટ્યુબમાં, પણ ખેડૂતના જે ખેતરે જે એને પ્રોત્સાહન મળે, એની પદ્ધતિ બીજા ખેડૂતો અપનાવે અને એ અપનાવી અને પોતાના ખેતરમાં આવી ઝેરમુક્ત સરસ મજાની કૃષિ એ કરવા પ્રેરાય એવા હેતુ, માત્ર ને માત્ર એવા હેતુથી હું આ વિડીયો બનાવી મારી યુટ્યુબ ચેનલમાં અપલોડ કરી અને બીજા લોકો સુધી આ વિડીયો પહોંચાડું છું. મિત્રો, આપ જો આ વિડીયો સાંભળતા હો અને જોતા હો તો આ વિડીયોને બરાબર જોજો, છેક સુધી જોજો અને સારો વિડીયો લાગે તો બીજાને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ એક સેવાની ભાવના છે અને આ સેવાની ભાવનાને તમે એક કોઈ બિઝનેસ તરીકે હું આ વિડીયો ઉતારી અને મારી આમાંથી કોઈ મોટી આવક થશે એવું કશું છે નહીં, કેમ કે એટલી બધા કાંઈ યુટ્યુબ એવું આપતી નથી. અને આપશે તો હું આ જે આ રકમ આવશે એ સુભાષ પાલેકર કૃષિના પ્રચાર પ્રસાર માટે વાપરીશ, એની તમને હું ખાતરી આપું છું. મિત્રો, આજે હું રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના શિવરાજપુર ગામે ભાઈ શ્રી બાબુભાઈ પટેલને ઘરે એમની જે વાડીનું ફાર્મ, અત્યારે વરસાદી વાતાવરણ હિસાબે વાડીએ જવાનું નથી, પણ એમને રૂબરૂ ઘરે આવી અને એમની મુલાકાત લઈ એમનો આપણે પરિચય લઈએ. બાબાએ તમારો પરિચય આપી તમે Subhash palekar krushi ક્યારથી કરો છો એની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
મારું નામ બાબુભાઈ વાલજીભાઈ કાંકર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ અને ગામ સુરત. હું 2019થી કરું છું Subhash palekar krushi.
હા હા હા
અને એ 7 દિવસ નિકોલ હતી, ત્યાં 7 દિવસ શિબિર કરી અને ત્યાર પછી અહીંયા તરત જે જર્સી ગાઉ ભેંસ્યું તો બધું કાઢી નાખ્યું અને તરત દેશી ગા આપણે.
હા હા એટલે ગુરુજીને રૂબરૂ સાંભળેલા 7 દિવસ.
આ રૂબરૂ 7 દિવસ અમદાવાદ.
સરસ. હા હા
એટલે ત્યાર પછી આપણે
બરાબર છે, બરાબર.
તો બાબુભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપની પાસે કેટલા વીઘા જમીન છે અને તમે કેટલા વીઘામાં આ Subhash palekar krushi એટલે કે ઝેરમુક્ત કૃષિ કરી અને સરસ મજાનું આ ઉત્પાદન લ્યો છો, એની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
હું 50 વીઘાની અંદર એમ કે ઝેર મુક્ત ખેતી કરું છું, પાલેકર પદ્ધતિથી આ ખેતી કરું છું સાંભળ્યા પછી.
હા હા, બરાબર બરાબર.
પણ પહેલાં તો મને એ થતું હતું કે ભાઈ આ ખર્ચો વધતો જાય છે અને ઝેર કેટલું નાખવું અને ઉત્પાદન, હા રાસાયણિક ખર્ચો ત્યારે તો તો ખર્ચો વધતો જાય અને ઉત્પાદન ઘટે છે, અને આ ઝેરવાળું ખાવું કેટલું, અને અટાણે કેન્સર, હાર્ટ એટેક, ડાયાબિટીસ, આ કેવડા રોગો થઈ ગયા.
એટલે તમે રાસાયણિક ખેતીમાં અત્યારની વાત કરો. હા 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 હા
ત્યારે એમ થાય ભાઈ હાલો આપણે તો એમ થાય કે આપણે પણ નાના બાળકોએ શું ખાધું હોય, તો છતાંય પણ લોહીના રિલેશનના હિસાબે એનામાં પણ આવો બધા આવવા માંડ્યા.
હા.
ત્યારે એમ થયું ભાઈ તે આ ખબર પડી ભાઈ આ કરાય, તો એ કરી અને તરત અપનાવ્યું.
હમ.
અપનાવ્યું એટલે એક સાથે 50 વીઘાની અંદર ચાલુ કર્યું બધું એક સાથે રાસાયણિક ખાતર અને આ બધું બંધ કરી દીધું.
પણ મેં તો વાત સાંભળી કે તમે કોઈનો વારો ન આવવા દેતા, ખાતર ઉનાળે લઈ લેતા, એ વાત સાચી કે?
હા, એવું આગાતરું ખાતર લઈ લેતો, 100 ઠેલી 100 ઠેલી ખાતર લઈ લેતો દિવસે 50 વીઘામાં.
હા હા
અને મારે ખર્ચો પણ બહુ વધ્યો. પહેલાં 2 લાખ રૂપિયા હોય ને એ લાખ રૂપિયાનો ખર્ચો દવાનો અને લાખ રૂપિયાનું ખાતર, 2 લાખનો મારે ખર્ચો થતો.
હા હા હા. એટલે આ Subhash palekar કૃષિમાં એ ખર્ચાથી બચી ગયા.
હા, એમાંથી અત્યારે મારે બે સિઝન લઈ લો 50 વીઘામાં તો મારે 25,000નો ખર્ચો થાય છે.
ઓહો. અને તમે આ jivamrut ને ghanjivamrut બનાવવા માટે કઈ ગાય પશુધન રાખતા હશો ને?
મારી પાસે અત્યારે 5 ગાયો છે અને એ તો પહેલાં આયોજન કર્યું છે.
હા હા, બરાબર.
5 ગાયો છે, નીચે પાકું કરી વાળ્યું અને ઢાળ કરી વાળ્યો અને પાછળ ગટર કરીને ગોમાં કુંડી કરી વાળી છે.
હા હા, કુંડી કરી
એટલે 1500 લીટરથી 2000 લીટર ગૌમૂત્ર મારી પાસે જમા પડ્યું.
સ્ટોકમાં પડ્યું.
હા, એટલે ઝીલવું ન પડે, ઝીલવા જઈએ તો શક્ય ન બને, થાકી જઈએ આપણે, તો આ કોણ છે?
વાહ. હા હા.
અને ગૌમૂત્ર સિવાય કામ ન થાય ખેતી કરવી તો ગૌમૂત્ર તો જોઈએ.
ગૌમૂત્ર જોઈને.
અને ત્યારે ટાંકા કર્યા અને જ્યાં 10 વીઘાનું ધોરીએ પાણી પીતું હોય ત્યાં ગોળ એક ટાંકો બનાવ્યો છે આપણે સિમેન્ટનો, અને એને વાલ મૂકી દીધો નીચે એક મોટો, અને એમાં જ કાસું મટીરિયલ નાખીને એમાં જ બનાવી નાખવાનું.
હા હા, બરાબર. હા હા, બરાબર બરાબર.
10 વીઘાની અંદર 2000થી 2500 લીટર jivamrut પાણી પાણી
વાહ ભાઈ વાહ. તો બાબુભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપ સુભાષ પાલેકર પદ્ધતિથી ઝેરમુક્ત ખેતી કરો છો, તો ગુરુજીના જે 5 આયામો છે, bijamrut છે, jivamrut છે, ghanjivamrut છે, આચ્છાદન છે અને બાયોડાયવર્સિટી. બાયોડાયવર્સિટી એટલે મિક્સ પાક પદ્ધતિ. તો આ પાંચે પાંચ આયામોનો તમે ઉપયોગ કરો છો. તેમાં જે પ્રથમ આયામ છે એ bijamrut છે. તો bijamrut તમે તમારા ખેતરમાં કઈ રીતે ઉપયોગ કરો છો તમારા બીજમાં, એની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
બહાર. bijamrut થી જ્યારે શીંગ વાવવાની હોય એ પહેલાં 24 કલાક 48 કલાક bijamrut તૈયાર કરવાનું. એમાં 20 લીટર પાણી, 5 લીટર ગૌમૂત્ર, 5 કિલો ગાયનું છાણ અને 200થી 250 ગ્રામ ચૂનો અને 2 મુઠ્ઠી માટી આપણે શેઢાની.
હા હા. ચૂનો ખાવાનો, એટલે આ ચૂનો ખાવાનો પાનમાં આવે?
હા હા, એ અને એને 24 કલાક રહેવા દેવાનું, હલાવીને રાખવાનું.
હા
ત્યાર પછી બીજ એક સલાખામાં નાખી અને એનીમાંથી રાબડું આમ ચટકોડી અને શેઢા હલાવી અને એને ભેજ મુક્ત થઈ ગયા એટલે સાંજે હુકવી દેવાની.
હા હા હા. અને એ સિવાય કઠોળ વર્ગી છે કે બાજરો છે, જુવાર જે વાવતા હો એને એટલું બધું ફોહ લાવવાની જરૂર ન પડે, પણ મગફળીનો જે એનો પડ ઉખડી ન જાય, એનો એકદમ પાતળું આવે, હા, અને આમ હલાવવાનું, બાકી હાથ ફેરવો તો વાંધો ના આવે.
હા બધા, હા હા બસ, હા ના નહીં એટલે ફોલ આવવું. હા, એટલે થોડુંક આસો મીડિયમ નાખવાનું એમાં, અને ઓલામાં વધારે નાખો તો વાંધો નહીં, હાલ.
અન્ય મગ અડદ મઠમાં
પણ આમાં હાથ ફેરવો ફેરે, કારણ કે આમાં ફોતરું ઉછળી જાય ને એટલે ન.
ઉગાવો ન થાય. બરાબર.
અને પછી સાંજે હુકવી દેવાનું અને પછી વાવી દેવાનું. અને એ પણ એમાં અનુભવ કર્યો મેં, જે bijamrut નો પટ આપીને 5 દાણા લીધા, 5 દાણા બીજ મૃત વગરના, અને એ કોથળો ભીનો કરી અને કોથળાના બેવડમાં મૂક્યા, 5 5 2 દાણા મૂક્યા.
હા હા હા
અને ત્રીજે દિવસે જોયું તો ઓલામાં હજી અંકુર ફૂટે થોડુંક થયું હતું, જે bijamrutનો પટ નહોતો આપ્યો, અને ઓલામાં 2 ઇંચનો અંકુર ફૂટી આટલો ફરક પડે બતાવો.
હા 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 લાંબો થઈ ગયો. વાહ વાહ. એટલે ટૂંકમાં bijamrut આપણા જે બીજ છે એને આપીએ અથવા તો કોઈ ફળ ઝાડ વાવીએ તો એને મૂળમાં ડુબોડીને આપણે આપીએ તો એનો વિકાસ સારો થાય છે.
હા હા, તો એને પણ આપી, હા સરસ, હા
અને ગુરુજી આ સરસ મજાનો એક bijamrutનો પ્રયોગ આપણને આપ્યો છે અને ખૂબ સરસ આ તમે bijamrutની માહિતી આપી.
પદ્ધતિ આપી.
તો આપણે સરસ મજાની bijamrut વિશે માહિતી આપી. ગુરુજીએ જે આપણને bijamrutનો પ્રયોગ આપ્યો એ પછી jivamrut આપ્યો છે કે જે jivamrut જે છે એ ધરતીનું અમૃત છે અને એ આપવાથી ખરેખર જે ધરતીની અંદર જે પોષણ મળવું જે મળવા લાગે છે. તો તમે આ jivamrutનો ઉપયોગ કઈ રીતે કરો છો, કઈ રીતે jivamrut બનાવો છો અને મહિનામાં કેટલા વખત આપો છો અને જીવામૃતથી થતા ખેતીમાં ફાયદા વિશે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
સરસ. jivamrut એક અમૃત છે ધરતીનું, અને એમાં જીવામૃતથી ઘણા ફાયદા થાય છે, કારણ કે જે ઉણપ છે ને એ બધી છોડને મળી જાય છે. અને જે જીવામૃતથી સૂક્ષ્મ જીવાણુ જમીનની અંદર વધે છે ખૂબ પુષ્કળ પ્રમાણમાં.
હા, સૂક્ષ્મ જીવાણુ વધે. હા
આપણે રસોડું હોય એમાં બધી વસ્તુ પડી હોય પણ રાંધવા વાળું જ ન હોય તો એટલા માટે જે સૂક્ષ્મ જીવાણુ છે ને એ જીવામૃતથી વધારે વૃદ્ધિ કરે છે, વધારે થાય છે, કારણ કે ગૌમૂત્ર, સાણ અને કઠોળનો લોટ આવે એટલે એનાથી jivamrut જેટલું ભવાય ને, પાલેકરજીએ તો એમ કીધું છે કે ભાઈ 15 દિવસે 200 લીટર કે 100 લીટર આપો, તો હું તો અઠવાડિયે કે 10 દિવસે 200થી 300 લીટર વીઘે આપી દઉં છું, એ નુકસાન નથી કરતો.
હા હા હા
અને એની અંદર અળસિયા પુષ્કળ પ્રમાણમાં થાય છે. અત્યારે મારી જમીનની અંદર ભેજ હોય ને એટલે તમે દાંતરડી નીંદતા હો સવારમાં કે કોદાળી પાવડા નાખો તો અળસિયા પુષ્કળ પ્રમાણમાં નીકળે છે.
હા, બરાબર.
આ એના ફાયદા છે. અને છોડનો વૃદ્ધિ વિકાસ અને મૂળનો વિકાસ ખૂબ સારો થાય છે jivamrut.
અચ્છા, એટલે અળસિયા ઉત્પન્ન થાય છે એટલે ખેતીમાં ખેડાણ ચાલુ થાય છે અને એમાં હોલ પડે છે અને વરસાદનું પાણી આપણી ધરતીમાં અને ભૂમાતાને રિચાર્જ કરે છે.
આ સારું થાય છે. પાણી પણ એમાં સંગ્રહ
એટલે આપણો જે પાણીની સમસ્યા મારા ખ્યાલથી આનાથી બહુ મોટા પાયે દૂર થાય એવી આપણે જો આ પદ્ધતિ અપનાવીએ તો થાય એમ છે.
ઘણું.
હવે બાબુભાઈ, તમે સરસ મજાની જીવામૃતની જે ગુરુજીએ પ્રયોગ આપ્યો છે એની વાત કરી અને એમાં જે બેક્ટેરિયા ડેવલપ થાય છે, ગાયના છાણની અંદર 1 ગ્રામ છાણમાં 300 કરોડ બેક્ટેરિયા છે. એના મલ્ટિપ્લિકેશન માટે એક ચણાનો લોટ, ગોળ, વગેરે આપણે એમાં નાખી અને આપણે જે jivamrut બનાવીએ, એ jivamrut બન્યા પછી જ્યારે ખેતરમાં આપણે એપ્લાય કરીશું તો એ જમીન જે જમીનમાં સૂક્ષ્મજીવો છે એમાં પણ એ જાય અને એના બેક્ટેરિયા વધવા લાગે છે ખેતરની અંદર અને જમીન છે પોચી બને છે, અળસિયા ઉત્પન્ન થાય છે, અળસિયા ખેડાણ કરે છે, હોલ પાડે છે અને વરસાદનું પાણી જમીનમાં સમાઈ જાય છે અને આપણા જે ભૂમાતા છે એ રિચાર્જ થાય છે. આવું સરસ મજાનું કામ જે આ જીવામૃતનું છે, ગુરુજી આપણને જે પ્રયોગ બતાવ્યો એનો, તો એની સાથે સાથે ઘન jivamrut પણ એક આવે છે. એ jivamrut અને ઘન jivamrut બે સેમ જ છે, એની ગુણવત્તા બે એક જ છે, પણ તમે તમારા ખેતરની અંદર આ ઘન jivamrut ક્યારે એપ્લાય કરો છો એની ખેડૂત મિત્રોને માહિતી આપો.
બરાબર. જે ghanjivamrut છે એ આપણે પાયાનું ખાતર છે, પાયા તરીકે આપવાનું છે.
હા હા
તો જે ગાયનું સાણ હોય એને ભૂકો કરી, આપણે પહેલાં ખબર છે બેનું હોલ પકડતા ઝીણો ભૂકો કરી નાખતા, હા, એ ટાઈપનું કરીને અને એમાં jivamrut ભેળવવાનું.
હા, ઝીણો ભૂકો એકદમ
jivamrut ભેળવીને અને 2-3 ખાપ મારો એટલે ભેજવાળું થઈ જાય. પછી એને 48 કલાક સાંયે સૂકવી દેવાનું.
હા, સૂકવી દેવાનું.
સૂકવી દેવાનું. 48 કલાક પછી એને પોળું કરીને તાપમાં સૂકવી દેવાનું.
હા હા, ભંડારણ કરી.
સૂકવીને એને કોથળામાં ભરી લેવાનું.
હા હા,
ભરી અને એને જમીનમાં નહીં મૂકવાનું, જ્યાં સંગ્રહ કરો ત્યાં એને નીચે લાકડા મૂકી એને મૂકવાનું, નગર કારણ કે એમાં જમીન ભેજ કે ફૂગ લાગી જાય છે.
અચ્છા, ભેજ થાય, ભેજ. હા,
એટલે એ કરીને અને ત્યાર પછી એને ઉનાળે આપણે જો શક્ય હોય તો ઓરણીથી વાવી શકો, ઓરણીથી હોતા એ મોટા સકર ચલાવીને, ન શક્ય હોય તો શેલી જ્યારે વાવણી પહેલાં શેલી રાહ હાંકવાની એ પહેલાં છાંટી અને પછી રાહ હાંકી નાખવાની.
આવરણી છે, છાંટી દેવાનું, બરાબર.
એટલે આ પદ્ધતિથી ghanjivamrut આપી શકાય. અને એ ઘનજીવામૃતની અંદર આપણે જે અળસિયા કહીએ છીએ ને, એ અળસિયાનું નિર્માણ થાય છે. એ મારી જાતે મેં જોયું છે.
હા હા
મેં કપાસની અંદર કપાસ વાવ્યો હતો અને એને થળિયે મુઠ્ઠી મુઠ્ઠી ghanjivamrut મૂક્યું હતું અને 2 દિવસ કે 3 દિવસ વરસાદ પડ્યો અને ભેજ આવ્યો.
હા
ભેજ આવ્યો ને તો એ ઢગલા ખોલેલા હતા આમ. એટલે મેં કીધું શું ખોલે, તો માલિક જોયું ને તો તેતર આવતા, આપણે તેતર પક્ષી આવે ને એ ઢગલા ખોલતા.
હા હા,
પછી મેં એ થળિયેથી આમ ઢગલો આમ કર્યો તો એમાંથી ઝીણા ઝીણા અળસિયા નકરા બસ્તા નિર્માણ થયેલા અને 2-3 મોટા હોય એમાં નીચેથી જે સુસુપ્ત અવસ્થામાં અળસિયા હતા ને એ બહાર.
અળસિયા, બરાબર.
આ ઘનજીવામૃતની આ તાકાત છે. આ ઘનજીવામૃતથી અળસિયા આપણી જમીનની અંદર નિર્માણ થાય છે, બહારથી લાવીને નાખવા પડતા નથી.
તો અળસિયાથી આપણી ખેતીને શું ફાયદો થાય?
અળસિયાથી ઘણો ફાયદો થાય છે, કારણ કે જે અળસિયાનો અંગાર નીકળે, આપણે કહીએ ને અળસિયાનું ખાતર લાવવું, તો આ તો આપણે એ જીવન એના કાળ દરમિયાન મૃત્યુ સુધીમાં અમુક ટન માટી ફેરવી નાખે છે અળસિયા ખેતરની આ ખેડ કરે.
હા હા, એટલે ખેતરની ખેડ કરે. હા હા,
અને એ જેટલી તમારી માટી ઊંડી હોય ને, એ મળીશું 15 ફૂટ માટી હોય તો 15 ફૂટ સુધી માટી ખાતું ખાતું જાય છે અને પાછું એના કરવા નથી આવતું, એ પાછો બીજો દાર કરીને પાછો આવે છે.
બીજો હોલ પણ. અચ્છા
અને એમાંથી સૂર્યપ્રકાશથી હવામાં નાઇટ્રોજન પુષ્કળ પ્રમાણમાં છે અને જે મૂળને નાઇટ્રોજન જોતો ને એ હવાથી એમાં નાઇટ્રોજન એને મળી રહેશે હોલ દ્વારા અને પાણીનો સંગ્રહ થાય છે.
અચ્છા, એટલે આ હોલ દ્વારા. હા હા, બરાબર.
આ અળસિયાનું કામ છે અને આ ghanjivamrut આ છે.
વાહ વાહ, ખૂબ સરસ કામ, બહુ સરસ. તો ઘનશ્યામભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે તમારે 50 વીઘા જમીન છે, તો એમાં તમે કેવા કેવા પાકોનું આ સુભાષ પાલેકર પદ્ધતિમાં ઉત્પાદન લો છો એની માહિતી આપો.
સરસ. એમાં શીંગ વાવું છું, કપાસે 2 વર્ષ વાવ્યો અને ત્યાર પછી સોયાબીન છે, ઘઉં છે, શિયાળુ પાકમાં ધાણા છે, આ બધું અને વાવું છું અને એરંડા પણ વાવું છું, જાજી જમીન છે અને સીણ્યા, આ બધું પાક એમાં વાવું છું.
હા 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 બરાબર. હા હા બરાબર. મસાલા પાકમાં શું શું આવે?
મસાલા પાકમાં જીરું થોડુંક વાવું ક્યારેક અને ધાણા, રાઈ, મેથી આ પણ વાવું છું.
જીરું. હવે બાબુભાઈ, તમે અલગ અલગ પ્રકારના ઘણા પાક લો છો, એમાં શિયાળુ પાકમાં તમે ઘઉં, ટુકડા ઘઉં વાવો છો અથવા બંસી ઘઉં કદાચ વાવતા છો. તો ગુરુજીએ આ ઘઉંની અંદર ચણા નાખવાનું કીધું, ધાણા નાખવાનું કીધું, રાઈનો છંટકાવ છાંટા નાખવાનું કીધું. તો આ પાછળ ગુરુજીનું વિજ્ઞાન શું છે એ જો આપણને જાણતા હો તો અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
સરસ. જે વસ્તુ છે, જે ઘઉં મેં વાવ્યા ને 10 વીઘાના 496 ટુકડી વાવ્યા, બરાબર, એની સાથે મેં સીણ્યા નાખ્યા, એમાં ધાણા નાખ્યા અને રાઈ પણ નાખી, કારણ કે એકાબીજાના સહજીવન છે.
હા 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 બરાબર
જે એક દળે અને દવી દળે, જે એક આપણે કેમ ઘરે બાજુ બાજુમાં વસ્તુ ન હોય તો આપણે એકબીજા દેવા જઈએ, આપણે કરીએ, ભાઈ ખાંડનો વાટક્યો ભરીએ પછી પાછું પીએ.
બરાબર. હા, આપલે કરીએ. હા હા હા
પણ જે વસ્તુ અમુકને અને નડતું નથી, જે સીણ્યા છે ને એ ખારની અંદર, પાનની અંદર નાઇટ્રોજન હોય છે, એટલે એ ખર્યા એટલે એમાં એને મળી ગયો અને એ નુકસાન નથી કરતું ઘઉંની અંદર
હા હા. એટલે ટૂંકમાં ચણા ઘઉંને નાઇટ્રોજન આપે.
આપે. અને જે ધાણા છે એમાં ફૂલ ઉગડશે, ફૂલ ઉગડશે એટલે મધમાખી આવશે, મધમાખી આવશે અને એનું ફુલાવરિંગ થશે.
હા હા. વાહ ભાઈ વાહ. હા, વાહ ભાઈ વાહ.
એટલે અને રાયમાં પણ જે રાયનો છોડ હોય, આપણે તો બહુ જબરો થઈ ગયો તો ત્યાં તો જો ઘઉં નબળા નહીં હોય, કારણ કે એકાબીજાના સહજીવન છે, નકર તો સાંયે ઘઉં ન થાય ને, ન થાય.
હા,
એટલે આ પહેલાની જ પદ્ધતિ હતી ને એ જ ગુરુજી આપણને આપી છે ને આ રીતે ઘઉંની અંદર આ ઉત્પાદન બધું મળે છે.
અચ્છા અચ્છા. જે આપણે જે ધાણા અને રાઈ નાખીએ છીએ એના ફૂલ ઉગડે તો મધમાખી આવે, એનાથી ફ્લાવરિંગ તો થાય પણ એનાથી ફલીનીકરણ થાય, એટલે આપણા બીજ જે છે એનું ઉત્પાદન વધે.
હા, અને ફુલાવરિંગ થાય છે. હા, ભલે નહીં કરે તો વધે.
એટલે તમે ખૂબ સરસ આ માહિતી અમારા ખેડૂત મિત્રોને આપી. તો બાબાએ તમે ખૂબ સરસ ગુરુજીના જે આયામો છે એની માહિતી આપી. તો બાયોડાયવર્સિટી પણ આવી ગઈ, એમાં મિક્સ પાક પદ્ધતિ આવી ગઈ. હવે તમે જે ઉત્પાદન લો છો જુદા જુદા પાકોનું, તો આ પાકોનું તમે જે મૂલ્યવર્ધન કરો છો તો એ મૂલ્યવર્ધન કઈ રીતે કરો છો અને તમારા જે વેચાણ વ્યવસ્થા છે એ કઈ રીતની છે એ અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
સરસ સરસ. જે મારે સિંગ વાવવું છે તો એનું તેલ કઢાવવાનું, તેલ કઢાવીને અને જે મિની ખાણા છે ને ત્યાં જાઓ અને એને કહો ભાઈ તમારું પહેલાં બધું સાફ કરી નાખો.
હા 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 હા, બરાબર. જૂનું રાસાયણિક વાળું.
હા હા, એ બધું સાફ કરીને અને ત્યાર પછી મારું વરવાનું અને માથે માથે બેવાનું, આગા પાછું દાવવાનું નહીં, કારણ કે તેલ તો ત્યાં હોય, ડબ્બા બધા હરખા હોય તો ફરી જાય.
હા હા, બરાબર. હા હા હા
ગ્રાહકને આપણે દીધું તેલ સારું દીધું, હું મારી રીતે હાસો, એ એની રીતે હાસો, ખબર ન પડે.
હા. અને કોઈને ખબર પડવાની નથી કે આ કેવું તેલ આવે છે, શું આવે છે, બધા ખાય જ છે તેલ.
હા, કેવું તેલ આવે છે એટલે હા થાય. એટલે તો એ ના કઢાવી અને 15 કિલો તેલ ભરવાનું ડબ્બામાં અને ડબ્બો 900 ગ્રામ બહાર, એટલે 15 900 ગ્રામનો પેક કરી અને અહીંયા રાખીને અને ગ્રાહક મારી જાતે કોઈ ચલાવે, જે સીધા આપણે જે કસ્ટમર છે ને સીધા ડાયરેક્ટ એને આપવાનું.
હા હા, બરાબર બરાબર. હા હા
અને એ મારું તેલ આ 4 વર્ષ ખાય છે અને એ વાટે હોય. હવે કે તેલ કડવો સારું, પણ મેં કીધું દિવાળી પછી એક મહિનો માંડવી હુકાવા દો તો તેલ સારું આવે, મારે તમને સારું આવે.
હા, બરાબર
તો મેં વેચું છું અને 15 કિલો હું 4000નો ડબ્બો વેચું છું.
બરાબર.
મેં હું 70 10,000 70 ડબ્બા વેચ્યા અને આ રીતે સીધા ગ્રાહકને હજી 27 ડબ્બા પડ્યા.
હા હા, તો હજી તમારી પાસે આ તેલ પ્રાપ્ય ખરું? અમારા ગ્રાહક મિત્રોને કોઈને લેવું હોય?
આ તો હજી 30 ડબ્બા પડ્યા છે.
હા હા, તો તમારો મોબાઈલ નંબર આપો અમારા.
મારા મોબાઈલ નંબર છે 99742 57561,
ફરીથી એક વખત ધીરે ધીરે આપી દો. 99 7.
99742 57561.
તો મિત્રો, તમારે જો સિંગ તેલ આવી રીતનું સુભાષ પાલેકર પદ્ધતિથી લેવું હોય, પકવેલી મગફળીનું, તો બાબુભાઈ પાસે આજે પણ મળી જશે. તો બાબુભાઈ, તમે આ તેલનું વેચાણ કરશો, તેલ તમારી પાસે સ્ટોકમાં છે, એની સાથે સાથે તમે પાછા ઘઉં, એ સિંગવાયાના ઘઉં કરો છો, તો ઘઉં જે તમે કરો છો એનું તમે વેચાણ વ્યવસ્થા સમજાવો અમારા.
ઘઉં મેં 400 ટુકડી વાવ્યા હતા, એટલે મારે 350 આ એ જ ઘઉં તે મેં 70 મણ વેચ્યા અને જે નબળા ઘઉં હતા ધાર વાપી એ યાર્ડમાં દઈ દીધા, ઝીણા હતા એ ગ્રાહકને નથી આપવાના.
હા, આ એ જ ઘઉં છે ને? હા હા, બરાબર છે. હા હા, બરાબર. હા હા હા, બરાબર.
આપવાની ક્વોલિટી અને નહીં હોય ને તેથી ના પાડતી, હવે મારી પાસે નથી કરવો ગયો આવતી સાહેબ.
હા, બરાબર. હા હા
એટલે મેં વેચ્યા અને એ 1000 રૂપિયાના ભાવના મેં ઘઉં વેચ્યા આ ટુકડી.
હા, ટુકડી. હા હા
અને મારે હું આ 4 છમું વર્ષ સાતમું વર્ષ મારે બેઠું 19થી મેં ચાલુ કર્યું છે.
હા હા
અને હું બધાને કહેતો હોઉં કે ભાઈ મારું ઝેર વગરનું છે, ઝેર વગરનું છે, અને કોઈની ફરિયાદ પણ નથી જે વસ્તુ મારી ખાધી છે.
હા હા,
પણ તો મને સંતોષ નહોતો, એટલે ગયા વર્ષે મેં કૃષિ યુનિવર્સિટીમાં જુનાગઢ લેબ કરાવી શીંગની અને શેણાની.
આની લેબ કરાવી. હા હા, બરાબર.
એટલે મને કે ભાઈ કે કોઈનું પાણી આવે તમારું કામ ના ના તો કે આનો ખર્ચો ઘણો થાય, તો મેં ભલે થાય બરાબર, તો મેં મારે કરાવવો છે, મને હું ગ્રાહકને કહું છું બે ધડકથી, પણ મને સંતોષ નહોતો.
હા હા હા, બરાબર.
એટલે મેં 18,000નો ખર્ચો કર્યો, પણ 200 ને કંઈક 28 પ્રકારના કેમિકલના એ લોકોએ ટેસ્ટ કર્યા, જીરો આવ્યું.
હમ. હા હા, વાહ વાહ, તો તમને એ રકમ પાછી મળી છે ને?
અને એ પછી આત્મા તરફથી મને એક લેબના 7-7 હજાર આપ્યા, મારે 5,000 નાખવા પડે, ભલે નાખવા પડે.
હા હા હા, પણ આપણે ગ્રાહકોને ખબર પડે ને.
હા, એટલે છોકરો મને ખબર પડે ને, ગ્રાહક તો વિશ્વાસથી લઈ જતો, પણ મને ખબર પડે ને.
હા હા હા,
એટલે આ રીતે અટાણે અત્યારે હજી 350 મણ થયા હતા, એટલે 100 મણ તો મારે રાખવા, 100 મણ જેવા હજી છે.
તો આ સ્ટોક તમારી પાસે હજી ખરો? આ તો બિયારણમાં લેવા ઘઉં છે. આજે આ બિયારણ તરીકે કોઈ ખેડૂતને જોતા હોય 100 મણ હજી વેચાવશે.
હા,
અને આ તમે જે આ ટુકડા ઘઉં છે એ તમે ક્યાં ભાવે?
1000 રૂપિયાનો ભાવ વધે છે.
1000 રૂપિયા ભાવે. અને હજી પણ 1000 રૂપિયા જ આપ રાખો.
હા હા,
અને બિયારણ માટે કોઈ ખેડૂતને જોતા હોય અને તો આ સરસ મજાના ઘઉં સારા.
તો જોતા તો બેસ્ટ ભાવ. હા, તો હારા, અને કોઈ માલ નથી, બીજી ડુંડી નહીં આવે, એક જ સારા બધા એક હરખા.
હા હા, એક સરખા થાય. બરાબર. ખૂબ સરસ તમે ઘઉં વિશે પણ માહિતી આપી. તો આપણે જો આ સરસ મજાના બાબુભાઈને આ ઘેરે આવી અને એમની પાસે એના મંતવ્યો Subhash palekar krushi વિશે આપણે લીધા અને સરસ મજાને એને 2019 અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારનું યુરિયા, ડીએપી કે રાસાયણિક કે કેમિકલ કે ઝેરી દવા નાખ્યા વગર પોતાનું ઉત્પાદન jivamrut, ghanjivamrut અને ગૌછાણ વગેરેથી લે છે અને સરસ મજાનું ખેતરમાં આચ્છાદન કરે અને બાયોડાયવર્સિટી પણ જાળવી રાખે છે. એક પાક સાથે બીજો પાક મિશ્ર પાક પદ્ધતિથી એ સરસ મજાનું જેમ ગુરુજીએ કીધેલું છે એ પ્રમાણે એ પોતે આ Subhash palekar krushi કરે છે અને એમાં એને સફળતા પણ મળી છે અને એના જે ગ્રાહકો છે એ પણ ખૂબ વધ્યા છે. તો કોઈ પણ મિત્રોને આ ઘઉં કે તેલ લેવું હોય તો આપ બાબુભાઈના જે નંબર આપ્યા છે, હું સ્ક્રીનમાં પણ એના નંબર લખીશ, શેર કરીશ, તો આ બાબુભાઈ પાસે તમે મેળવી શકો છો. પણ શરત એક છે કે એડવાન્સ તમે અગાઉ આવતા વર્ષે બુક, અત્યારે તો પડ્યા જ છે, પરંતુ આવતા વર્ષે તમને સારા ઘઉં લાગે અને ફરીથી લેવા હોય તો તમારે એડવાન્સ બુકિંગ કરાવી લેવું. અને આ ઘઉંનું જે વેચાણ છે એ કોઈ પણ પ્રકારના તમે અહીંથી ઘઉં મોકલે એ પહેલાં તમારે પૈસા એને એના જે ખાતામાં નાખી દેવા. આ એક પદ્ધતિ એણે રાખેલી છે, કેમ કે ઘણી વખત આમાં ખેડૂતોને કોઈ છેતરીને એનો નંબર સ્ક્રીન ઉપર આવે અને કોઈ છેતરીને પણ ઘણી વખત કોઈ ઘણા ખેડૂતો છેતરાય છે, કોઈ ગ્રાહક મંગાવી લે પછી પૈસા ન મોકલે, એવું ન મળે એની કાળજી રાખવા માટે એમણે એડવાન્સ પૈસા અને એડવાન્સ બુકિંગની પદ્ધતિ અપનાવી છે. તો આપ પણ અપનાવશો. તો આપણે છેલ્લે બાપભાઈને કહીએ, બાપભાઈ તમે આ Subhash palekar krushi 2019થી કરો છો અને આ કૃષિનો જે તમે અનુભવ છે તમે મને શેર કર્યો, અમારા ખેડૂત મિત્રોને શેર કર્યો, તો તમે અમારા ખેડૂત મિત્રોને એક અપીલ કરો કે આ Subhash palekar krushi એ કરવા જેવી કૃષિ છે, એમાં કોઈ નુકસાન નથી. એ તમને જે અનુભવ છે એ શેર કરીને આને ખેડૂતોને આહવાન આપો.
સરસ, તમે કીધું કે ભાઈ ખેડૂતો એમાં શું છે કે ભાઈ આ ખેતી કરવાથી ઘણા ખેડૂતોને એમ થાય કે ભાઈ 3 વર્ષ તો કાંઈ થાય જ નહીં, પણ એ મારા માન્યમાં નથી આવતું.
હા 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 હા
મારે પહેલા વર્ષેથી જ ઉત્પાદન ઘટ્યું નથી અને હજી સુધી ઘટ્યું નથી.
બરાબર.
હાલો ઓલામાં મારે 50 મણ થતું હતું, આમાં 39 ઓલા 49 મણ કે 45 મણ છે, તો શું ઘટ્યું મારે?
હા, 4-5 મણ ઘટ્યું, એની સામે યુરિયા, ડીએપી અને દવાનો ફાયદો છે ને.
હા હા, તો પણ એમાં ઘટ્યું ન હા ભાઈ, અને આ કરવાથી આપણે બધું લાંબુ કાંઈ ન કરીએ તો કાંઈ નહીં, પણ જે ભલે મેં 50 વીઘા એક સાથે કર્યું, પણ 50 વીઘા 10 વીઘા જેવું એમાં ન કરીએ, પણ આપણે આપણું તો વિચાર્યું ને પહેલાં, કારણ કે આપણે માં ઝેર આવવાનું હતું ને એ આવી ગયું છે. પણ હવે જે આપણી ઉગતી પેઢી છે નાના બાળકો, એની માટે વિચારી અને એની માટે વધુ નહીં તો બધું નહીં કાંઈ નહીં, પણ 2 વીઘા તો ઘર પૂરતો કરો.
હા હા,
મારે કહેવાનું એ થાય છે કે
એટલે ટૂંકમાં આજે ગુજરાત કેન્સરમાં નંબર 1 આવ્યો છે, તો આવું બધું કેમિકલ વાળું ખાઈ ખાઈને આવ્યું છે.
હા ભાઈ, હા હા,
તો આ આપણે આનાથી બચવું જોઈએ.
બસ
આપણે બચવા માટે આ એક Subhash palekar પદ્ધતિની જે ખેતી છે એ જ આપણે કરવી જોઈએ.
હું કરું છું. એટલે એ સંદેશો આપવા માંગુ કે ભાઈ કાંઈ ને કાંઈ 2 વીઘા પોતા પૂરતું કરો, બીજાનું જે થવું છે થાય, પણ આપણું તો પેલા વિચારો.
હા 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 હા, આપણું પેલું કરો,
અને ત્યારે એટલે આ રીતે કરીએ એટલે આ સંદેશો આપીને થોડુંક આ કરવા અને કરવું જ પડશે, એમાં છૂટક્યો જ નથી.
છૂટક્યો નથી.
કદાચ ચાલો મારું શરીર બગડ્યું હશે તો રૂપિયા ગમે એટલે છે તો હું કરશે, પણ જો શરીર સારું છે તો રૂપિયા ગમે નથી રળી લેશે.
હા, બરાબર
Subhash palekar krushi એ ગાયના ગૌમૂત્ર અને સાણથી એ કરવી જોઈએ અને જરૂરી છે. ભલે કદાચ રીંગણું હળી ગયેલું હોય તો કાઢીને ખાવું સારું, પણ આ કરવું જોઈએ.
બરાબર.
તો જોયું ને ખેડૂત મિત્રો, આ સરસ મજાની આપણને માહિતી બાબુભાઈ પટેલે આપી અને પોતે સુભાષ પાલેકર પદ્ધતિથી એમના જે આયામો નક્કી કરેલા છે, સુભાષ પાલેકર જે તપશ્ચર્યા છે અને એણે જે આખા વિજ્ઞાન ઊભું કર્યું છે સુભાષ પાલેકર કૃષિનું, એના તમામ આયામોનો ઉપયોગ કરીને પોતે ઝેરમુક્ત અનાજ, કઠોળ, તેલીબિયા વગેરે ઉત્પન્ન કરી પોતાના પરિવારને તો એ તંદુરસ્ત રાખે છે, ત્યારે એના ગ્રાહકોને પણ આવું ઝેરમુક્ત અનાજ, કઠોળ વગેરે પૂરું પાડી અને એમના પણ રોગમુક્ત જીવન બનાવે છે. અને આ ગુરુજીએ જે પદ્ધતિ આપી છે, આદરણીય પદ્મશ્રી સુભાષ પાલેકરજીને ભારત સરકારે આવી સરસ મજાની પદ્ધતિ ઊભી કરવા માટે સુભાષ પાલેકરજીને ભારત રત્ન એટલે કે પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરાયા છે. અને આ મહાન આત્મા છે અને એક આ કૃષિ વિજ્ઞાનીથી નથી, પણ એ તો એક ભગવાનના રૂપમાં જ આપણી વચ્ચે આ સુભાષ પાલેકરજી છે. અને આપણી જે ચિંતા કરે છે, આપણા રોગોની ચિંતા કરે છે, ખેડૂતોની ચિંતા કરે છે, આખી જે શોષણ નીતિ છે વિદેશી, એની ચિંતા કરીને એક સરસ મજાની આ પદ્ધતિ આપી છે. અને વચેટિયાને આ પદ્ધતિમાં કોઈ જગ્યા જ નથી, કેમ કે આ માલ ખેડૂત પોતે પોતાના ગ્રાહકને, એટલે ફાર્મ ટુ ગ્રાહક સીધો, ફાર્મર ટુ ગ્રાહક આ સીધો પહોંચે છે, એટલે વચ્ચેના દલાલા નીકળી જાય છે, ખોટો ભાવ કોઈને વધારાનો દેવો પડતો નથી. અને અત્યારે તમે જુઓ તો ઘણી જગ્યાએ ઓર્ગેનિક મોલો પણ ખોલવામાં આવ્યા છે અને ખેડૂતો પાસેથી એ આવી જે કૃષિની જણસ લઈ અને વેચે છે, ઊંચા ભાવ કમાય છે. આવી પદ્ધતિનો ગુરુજીનો સખત વિરોધ છે કે ખેડૂત પોતે જ પોતાના ગ્રાહક સંશોધિત કરી અને ગ્રાહકને સીધું આપે, એટલે વચ્ચેનો દલાલ યોજાય. સાથે સાથે ખેડૂતને ખાતરી પણ થાય કે આ ખેડૂતના ખેતરમાં કેવા પાકો કેવી પદ્ધતિથી આ ખેતરના ઉત્પાદન લે છે, એટલે કોઈ ખાતરી કરવાની જરૂર ન પડે, કોઈ સર્ટિફિકેટની જરૂર ન પડે. એના ખેતરે એનો ગ્રાહક 2-4 વખત આંટો મારે અને jivamrut કે ghanjivamrut વાપરે છે કે નહીં, કઈ પદ્ધતિ છે, દવાના ડબલા પડ્યા છે કે નહીં, એનું ચેકિંગ કરે. એટલે આ સીધી પદ્ધતિ છે. બાકી કોઈ દલાલ વચ્ચેના આજે ઓર્ગેનિકમાં નામે ઘણો વેપલો ચાલે છે અને ખોટા લોકો આમાં ગ્રાહકોને તો ખબર જ નથી આ અને કોણ આ 2 કિલો અનાજ હાટું તેને આની લેબ કરવા જાય, એક ડબ્બો તેલ લઈને કોણ લેબ કરવા જાય? એટલે આ સિસ્ટમ ખોટી છે. ગુરુજીએ જે કીધું છે કે તમે જેમ ફેમિલી ફાર્મર ફેમિલી ડોક્ટર છે એવી રીતે તમારો ફેમિલી ફાર્મર તમારે શોધી લેવાનો અને એ પ્રમાણે તમારે જે કાંઈ ચીજ વસ્તુ જોઈએ એ સીધી ફાર્મરના ખેતરેથી લઈ આવી અને પોતાના આહારમાં લેવી. આ સરસ મજાની આ Subhash palekar krushi કરવા બદલ હું બાબુભાઈ પટેલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.